વાપીમાં તૂટેલા રોડ રસ્તાને લઈ કોંગ્રેસે હલ્લાબોલ કર્યો. વાપી મનપાની કચેરીએ કોંગ્રેસે હલ્લાબોલ કર્યો છે. રોડની આ સમારકામની કામગીરી ધીમી ગતિએ ચાલી રહી છે, તેમાં કોંગ્રેસે રોષ વ્યક્ત કર્યો છે. તો 30 દિવસમાં રોડ રસ્તા નહીં બનાવાય તો મનપાને તાળાબંધીની ચીમકી ઉચ્ચારી છે.
વાપી શહેરના તમામ રોડ માટે મતલબ આવેદનપત્ર આપ્યા છે, કારણ કે વાપીના 11 13 13 વોર્ડ એવા મતલબ ખોદાઈને પૂરા થઈ ગયા છે. ચોમાસામાં એટલી બધી તકલીફ પડી લોકોને અને અત્યારે પણ તકલીફ છે. અત્યારે મતલબ એ લોકો કોન્ટ્રાક્ટ આપ્યો છે એમ કહેવા માંગે, પણ રોડ બનાવતા નથી. એટલે અમારી એ ફરજ પ્રમાણે અમે મતલબ એમને આ સુતેલી સરકારને જગાડવા માટે આજે આવેદનપત્ર આપ્યું છે કે અગર 30 દિવસમાં આ તમામ રોડ 13 13 વોર્ડના તમામ રોડ નહીં બનાવવામાં આવશે તો વાપી મહાનગરપાલિકામાં વાપી શહેર કોંગ્રેસ દ્વારા વાપી મહાનગરપાલિકામાં ધરણા પર બેસશું અને જરૂર પડે તો વાપી મહાનગરપાલિકાના તાળાબંધીનો પણ પ્રોગ્રામ કરી નાખશું.
વાપી શહેરમાં આ વર્ષે પ્રમાણમાં વરસાદ ઘણો વહેલો શરૂ થયો અને આપ બધા સુવિદિત હશો કે હમણાં સુધી વરસાદ ચાલુ હતો. હજી પણ માવઠાની આગાહી અંબાલાલ કાકા કરે છે. આ બધા સંજોગોમાં એક કોમન સેન્સનો સવાલ છે કે પાણીવાળો વિભાગ હોય, આખી સમગ્ર જમીન ભીની હોય ત્યારે સ્વાભાવિક છે કોઈ રસ્તાના કામો ના થઈ શકે. હવે જે સરસ તડકો નીકળ્યો છે એનો અમે લાભ લઈ અને મેક્સિમમ રસ્તાના કામો રાત દિવસ ચલાવી અને પૂરા કરી રહ્યા છીએ.